જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં મજામાં જઈશો. આજે આપણે ભાઈ જઈએ છીએ બહાર. તો તમને મિત્રો મિત્રો વિડીયોમાં બન્યા રહ્યો, આગળ આગળ જોતા રહ્યો, તમને ખબર પડી જાય આપણે ક્યાં જઈએ છીએ. અટાણે તો મંદિરે દર્શન કરીને આપણે નીકળી ગયા બહાર જવા માટે. મિત્રો આગળ તમને બતાવીશ વિડીયો. અટાણે આપણે મિત્રો જઈએ છીએ જુનાગઢ. જુનાગઢથી આપણે જવાનું છે ભાઈ બહાર. આપણે અટાણે પૂગી ગયા ભાઈ મિત્રો જુનાગઢ. ને આ જુનાગઢનો ગિરનારનો છે. મિત્રો આપણે ભાઈ બેનની ઘરે હતા. બેનની ઘરે જઈને જીજુ ભાઈ અને હું નીકળી ગયા બહાર જવા માટે. આપણી ગાડીને ફૂલ કરી લઈએ મિત્રો, પછી નીકળી જઈએ. મિત્રો આપણે ગાડી લઈને નીકળી ગયા છીએ. આપણે જઈએ છીએ અટાણે સસ્પેન્સ છે, તમને થોડુંક બતાવીશ પછી આગલા વિડીયો આગળ. ભૂખે પણ બહુ લાગી મિત્રો. ઓનસમાં આવ્યા, નાસ્તો પાણી કરી લઈએ. મિત્રો અટાણે આપણે પૂગ્યા છે સામખિયાળી. સામખિયાળીનો આ છે અહીંયાનું મીઠાનું આગળ. આપણે જઈએ છીએ ભાઈ, તમને અટાણે કહી જ દઉં, કચ્છમાં જઈએ છીએ ભાઈની ત્યાં. અટાણે જોઈ લ્યો મિત્રો વ્યુઅર્સ, કચ્છનો સામખિયાળી હો. આપણે મિત્રો ભચાઉ પૂગવું પૂગવું છે, દી આથમવાની તૈયારી છે. હવે હવે આપણે દોઢક કલાકમાં પૂગી જવું. મિત્રો હાથ થઈ ગયા છે સાંજના, દી આથમવાની તૈયારી થઈ ગઈ છે. આપણે બેઠા છીએ ફોર વ્હીલમાં, ભજન સાંભળે જઈએ છીએ. અને હવે મિત્રો ઘેરે જઈને મળીએ. આપણે ભાઈ ભાઈની ઘેરે પૂગી ગયા, વ્યારું કરી લઈએ અને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો.